નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે તલના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. તલની બજારમાં ભાવ સરેરાશ મજબૂત રહ્યા હતા અને વેચવાલી પણ થોડી ઘટી હતી. વેપારીઓ કહે છે મિત્રો કે વૈશ્વિક બજારમાં તેજી છે, પરંતુ ભારતીય બજારમાં હજુ પણ તેની ખાસ અસર દેખાતી નથી. જો ચાઇના અને પાકિસ્તાનના બદલે ભારતીય બજારમાં લેવા આવે તો સ્થાનિક બજાર વધી શકે છે. પાકિસ્તાનની ચાઇના અત્યારે ફૂલ સપોર્ટ કરી રહ્યું હોવાથી તેની દરેક કોમોડિટી માટે પહેલી પસંદગી પાકિસ્તાન છે. વૈશ્વિક બજારમાં તલના ભાવ બસોથી લઈને બસો પચાસ ડોલર વધી ગયા છે, પરંતુ ભારતીય તલના ભાવમાં હજુ પણ ખાસ કોઈ વધારો નથી થયો. નવા તલની આવક છે, પરંતુ ક્વોલિટી માલ બહુ ઓછા આવી રહ્યા છે. રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં સફેદ તલની બાવીસો કટ્ટાની આવક થઈ હતી ને ભાવ મીડિયમ હલ્દમાં રૂપિયા એકવીસો પચાસથી લઈને બાવીસો રહ્યા હતા, જ્યારે બેસ્ટ હલ્દમાં રૂપિયા બાવીસો પચીસથી લઈને ત્રેવીસો પચીસ અને ઉનાળુ હલ્દનો ભાવ રૂપિયા એકવીસોથી લઈને રૂપિયા બાવીસો પચાસ રહ્યો હતો. તો પ્યોર કરિયાણા બર સફેદ તલમાં રૂપિયા છવ્વીસોથી લઈને અઠ્યાવીસો રૂપિયા ભાવ રહ્યો હતો. રાજકોટમાં મિત્રો કાળા તલના ભાવ સ્ટેબલ રહ્યા હતા. ઝેડ પ્રીમિયમ ક્વોલિટીમાં રૂપિયા ત્રણ હજાર નવસોથી લઈને ત્રણ હજાર નવસો એંસી રૂપિયા, જ્યારે ઝેડ બ્લેકમાં રૂપિયા ત્રણ હજાર સાતસો પચીસથી લઈને ત્રણ હજાર આઠસો પંચોતેર રૂપિયા અને એવરેજ ભાવ રૂપિયા એકત્રીસોથી લઈને રૂપિયા ત્રણ હજાર છસો પચાસ રહ્યા હતા.